Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે સરસ મજાનું ગળ્યા આંબળાનું અથાણું બનાવીશું. તો અહીંયા મેં છ આંબળા લીધા છે. છ આંબળાને આપણે આવી જીપલોકવાળી થેલીની અંદર તેને પેક કરીને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. લગભગ છ સાત કલાક માટે એકદમ કડક થઈ જાય એટલે આપણે તેને ફ્રીઝરમાંથી કાઢી લેવાના છે. પછી આ રીતે મોટા વાસણમાં તેને કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના કડક થઈ ગયા છે. તેની અંદર મેં અહીંયા એક વાટકી ખાંડ લીધી છે. તમે દોઢ વાટકી ખાંડ લેજો, અહીંયા ઓછી પડી હતી થોડી ખાંડ. તો આ રીતે તેને સતત હલાવતા રહેવાનું બબે કલાકના અંતરે અને એને હાથ બિલકુલ નથી લગાડવાના. આ રીતે તેને હલાવ્યા કરવાનું અને મિક્સ કર્યા કરવાનું. તો અહીંયા સરસ મજાની ખાંડ ઓગળી ગઈ છે. લગભગ મેં ત્રણ દિવસ માટે તેને ઘરમાં આ રીતે રાખ્યું હતું. ત્રણ દિવસ થઈ જાય પછી આપણે તે આપણે આ રીતે સફેદ કટકો બાંધી દેવાનો છે અને તેને તડકે મૂકી દેવાનો છે બાંધીને લગભગ બે દિવસ માટે. બે દિવસ થઈ જાય એટલે આપણે તેને ખોલીને ચેક કરી લેવાનું. અહીંયા સરસ થઈ ગયા છે, અથાઈ ગયા છે. પછી આપણે તેની અંદર અડધી ચમચી કાશ્મીરી મરચું, તજનો ટુકડો, લવિંગ અને કાળા મરી નાખીને આ રીતે મિક્સ કરી લેવાનું. પાછું એક દિવસ માટે તેને તડકે મૂકી દેવાનું. પછી તેને ખોલીને આ રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કર્યા પછી આપણે કાચની બરણીમાં તેને કાઢી લેવાનું છે. તો સરસ મજાનું આપણું આમળાનું ગળું અથાણું તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ રીતે તેને બાઉલમાં ભરીને મૂકી દેવાનું.